હા, બોલો.
મૂડીથી બોલો પ્રવીણભાઈ.
હમ.
મૂડીથી બોલું.
મૂડી?
મૂડી, સુરેન્દ્રનગર જિલ્લો મૂડી.
બોલો ને.
આપણા ઘરના એક્સપાયર થઈ ગયેલા છે, બરોબર. એટલે કોઈ એવું હોય તો જાણ કરો. આ વીડિયો અત્યારે જોઈએ, બેઠ બેઠા જોતો જ મેં તમારો યુટ્યુબમાં વીડિયો દેખાણો.
હમ.
એ બધું જોયું, જોઈને પછી મેં રિંગ તો કરું.
હમ. બોલો બોલો.
અને કારડીયા રાજપૂત છીએ.
રાજપૂત.
બરોબર. હા, કારડીયા.
હમ.
એટલે મેં કીધું યુટ્યુબમાં બધું જોયું, એટલે મેં કીધું હવે તપાસ તો કરું છું.
હમ.
એટલે એમાં કેવા કેવા સમાજમાં આવે?
18 વર્ણ આવે.
18 વરણ. હમ.
બધા.
એટલે પહેલાં હું અમારે એવું હતું, મારે ક્યાં પહેલાં ઘરના એક્સપાયર થઈ ગયા કોરોનામાં.
હમ.
એટલે પછી ધંધો બંધ કરી દીધો, નકર 15 ધંધો કરતો હતો.
હમ.
એટલે પછી હું અત્યારે ખેતી કામમાં લાગી ગયો.
ઘરની ખેતી છે?
હા, ઘરની 15-20 વીઘા જમીન ઘરની છે અને બહારની છૂટક મજૂરી કરવાની.
હમ. એના બાળકો લગ્ન થયા?
હે?
લગ્ન થયા તેના બાળકો?
ના, નથી નથી.
હમ. હવે પોતે એકલા?
હમ. એટલે મમ્મી છે બરોબર, પણ એમને શું હવે ઉંમર થઈ એટલે એને કે ભાઈ મેં ઓલું શું આપણું ઘરનું તો રાંધી ખવડાવવાનું તો કરે ને, આપણું પોતાનું જ રડે.
હમ. શું
બરોબર. અને બે બે ભાઈ છે. બરોબર.
શું થયું તું તમારા ઘરના?
હે?
તમારા ઘરના શું થયું તું?
કોરોનામાં એક્સપાયર.
એવું છે.
હમ.
હમ. કેટલોક સમય થઈ ગયો?
લગભગ આજે પાંચમું ચોથું વરસ આવે. આ પાંચમું વરસ બેઠું.
હમ. હમ.
બરોબર.
કેટલી તમે છે? 20 વીઘા?
હે? હા, 15-20 વીઘા જમીન.
કેટલા ભાઈઓ કેટલા?
બે.
બે ભાઈઓ.
હમ.
હમ.
એટલે અત્યારે હું તો એક હું મૂડી એક જ રહું છું. મૂડી હું ને મમ્મી બે જ.
હમ.
નાના ભાઈ છે એ તો બહાર છે.
હમ.
એ આમ હું રાજકોટ બાજુ છે.
રાજકોટ બાજુ.
હમ.
હમ. એના લગ્ન?
એ કામ રિક્ષા હે ને ધંધા કરાય બહારના.
એ ભાઈના લગ્ન થઈ ગયા છે ને?
એ ભાઈના લગ્ન થઈ ગયા. એ ભાઈને બેબી ને બાબુ બે છે.
હમ.
બરોબર.
તમે મોટા કે નાના?
હું મોટો.
હમ.
બરોબર.
હમ. કેટલું ઉંમર કેટલી કીધી તમારી?
મારા 50.
50 વર્ષ ઉંમર.
હમ.
અત્યાર લગી કેમ તમે આગળ કે વાત જ ના હલાવી?
એટલે હલાવામાં એવું છે, ઓલી વાત કરે જો કોઈને કીધું કહેવાય એવું નથી, ઓલી વાત કરે ગાલ ઉપર ધોળું ઠોકી જેવું થયું હોય.
હમ.
આવું તમારું જે પ્રોફાઇલ જોઈને એ પ્રોફાઇલ ઉપરનું હું ઓલું કર્યું નથી, ઓલામાં 2-3 ઠેકાણે ભરેલા એ બરોબર, અને ખોટો થઈ ગયો, સમજી ગયા.
હમ. હમ.
લગભગ મેં 3 થી 4 ઠેકાણે એવો પ્રશ્ન કર્યા. એક જગ્યાએ તો એક વ્યક્તિનું સામેથી અમદાવાદનું જ હતું અને એની અંદર એને કે મારા ભાઈ કે બહાર ગયા છે અને પૈસા અત્યારે મારી પાસે છે ને ભરાવો.
હમ.
એટલે એના પેલી ખેરે ડોક્યુમેન્ટમાં ભર્યો એટલે પહેલાં 1000 રૂપિયા ભર્યા, પછી કે 2500 ભરવાના કે તમારે પ્રોફાઇલના બંને
હમ. હમ. હલો.
તમારી પ્રોફાઇલમાં કે લોચા પડે છે.
હમ.
એટલે એ 2000 રૂપિયા મારા નાખ્યા અને 2500 ઓલીના નાખ્યા. એટલે એમ કરી રૂપિયા મારા 15,000 થી 16,000 રૂપિયા ઠોકી ગયા.
16,000 રૂપિયા નાખી દીધો તમે.
હા, 16,000 રૂપિયા નાખ્યા બે ના થઈને એમાં 16,000માંથી નામું નિશાન નીકળી ગયું, બરોબર.
હમ. ક્યાંથી બોલતા?
એ 16,000 ભર્યા, 16,000 ભર્યા તોય છતાં પૈસા પાછું કે છે મને કે જે તમારી પ્રોફાઇલ નથી થતી કે બે નથી તમારે 1500 1500 કરીને 3000 રૂપિયા બીજા નાખવાના.
હમ.
મેં કીધું મુજ કાંઈ તારી મને રહેશે 15,000 16,000 તો ઠૂકી જઈશ, હજી તાર નખાબા હે.
હમ.
એટલે એ રીતે ગણતરી કરો એટલે 15,000 થી 20,000 રૂપિયા મેં આવી રીતે ભરાવા વી ગયા, બરોબર.
હમ.
એટલે પછી માંડી જ વાર્યું, મેં કીધું હવે આવામાં પડાય નહીં,
તો કાર્યવાહી આગળ કઈ કરી નહીં પછી?
કશું કાર્યવાહી કરે.
આ નંબર તમારી પાસે હોય, પૈસા તમે દીધા તો કઈ ફ્રીમાં આવ્યા હતા કે પૈસા
હા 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 હે
કઈ ક્યાંય બીજેથી કમાયા? મેં કીધું બહારના કઈ આવ્યા હતા, હરામના થોડા રૂપિયા હતા તમારા?
ના રે ના, મજૂરી કરીને ભૂંડો, બરોબર.
હા, તો હરામના પૈસા હતા તો કાર્યવાહી થોડી જે થાય કરવી પડે ને.
કાર્યવાહી ઘણું એનો પ્રશ્ન એટલે એ હા એક ભાઈબંધ છે પોલીસ ખાતામાં, બરોબર.
હમ.
એને પછી મેં વાત કરી એટલે મને કે પ્રવીણભાઈ તમે ક્યાં ખોટા ઓલા કર્યા, આવા ધંધા ન કરાય અને આવું ઓનલાઈનમાં કોઈ દી પૈસા ન ભરાય.
હા હા.
પણ મેં કીધું
અરે સાહેબ, પણ કે છેતરાવ તમે, પણ એવું થોડું કરવાનું હોય.
એટલે પણ કહીએ તો ઘણું કર્યું, બરોબર. એનો જે આપણે નંબરમાં જે પૈસા પેમેન્ટ કર્યું હતું ને એ નંબર ઉપર ઓલું કર્યું, નંબર બ્લેક લિસ્ટમાં નાખી દીધેલો,
હમ. હમ.
બરોબર. એટલે પછી તો એનું કંઈ મન કે હા પ્રવીણભાઈ આમાં ખાલી પોલીસ ખાતા ભાઈબંધ નહીં, ભાઈબંધને વાત કરી તો મને કે આ ધંધા કે કોઈ દી ન કરાય ને, એના તમારો પૈસો કે તમારે ફોન કરો તમારો ફોન એ નહીં લાગ્યો.
હમ.
એટલે વચમાં 2-4 દી ફોન કર્યા, બરોબર.
હમ.
પછી એમાં કોઈ સેટિંગ ન થયું. પછી તો એક બોમ્બેનું અનાથ આશ્રમનું આવ્યું હતું, એમાં મા બાપ વગરની દીકરી હતી, એનો એ વહીવટ કર્યો.
હમ.
એટલે એને પછી મને શું કીધું, મને કે અનાથ આશ્રમનું છે, બરોબર, અને તમારે કે 1500 રૂપિયા ભરવાના થાય અને તમારો બધો આખો બાયોડેટા ઓલા કરો.
હા હા.
એટલે એ કર્યા. એટલે પછી મને કે તમારે 1500 ને કાલે વાંહે કે હવે તો તમારે 12,000 રૂપિયા નાખવું પડશે. મેં કીધું આ તો બધું ડોલામાં ડોલ જ લાગે છે,
હમ.
અનાથ આશ્રમનું બાના ઉપર બધા ધૂતવાના ધંધા
તો પણ તમારે પ્રશ્ન તો પૂછે ને, ક્યાં આપણે અનાથ આશ્રમ આવ્યું?
બોમ્બે.
તો બોમ્બે તો તમારે આપણે આટલામાં લાગુ પડે ત્યાં કરવાનું હોય ને, ત્યાં બોમ્બે થોડું કઈ વાત કરવાની.
એટલે પછી મેં માંડી જ વાર્યું. મેં કીધું હવે આ ધંધો ન કરાય. 12,000નું કીધું અને મેં કીધું આ પ્રોફાઇલનું છે, મેં ફોન જ કાપી નાખ્યો.
હા, પણ વારે સાહેબ એવો ફોન આવતો હોય તો સમજી લો તે મેં ઓડિયા જેટલા મૂક્યા છે ને એમાંથી નંબર લઈ અને બીજા માણસોને ફોન કરી અને 2000 3000 3500 રૂપિયા નખવી લે, પછી મને ફોન કરે તે ભાઈ હરેશભાઈ મારા 3000 3500 રૂપિયા નાખ્યા, તમારા ગ્રુપમાંથી માણસ બોલતા હતા.
હા હા હા
અરે ભાઈ, પણ મને ફોન તો કરો તમે.
હા હા ભાઈ, મારું કહેવાનું નહીં, એટલે મને તો નહીં, આ તમારો વિડીયો જોયો, પછી આપણે રાજકોટનો જોયો, બરોબર.
હા હા
એટલે એ રાજકોટનો ઓલો જોયો ને એમાં તો શું છે, એમે મને વાત કરી, મને કે પ્રવીણભાઈ આ રીતનું છે, બરોબર, અત્યારે કોઈ એવું છે નહીં, અને જો એવું આવશે તો કે હું તમને વાત કરીશ, બરોબર.
હા
અને એક જ ગણતરી કરવાની, કોઈ પણના તમારામાં ફોન આવે, બરોબર, કે કોઈ ફ્રોડવાળા અત્યારે બહુ થઈ ગયા છે, એટલે કે તમને કોઈ લેડીઝના ફોન આવે કે કોઈ જેન્ટ્સના ફોન આવે કે એમ કે તમારે આટલા પેમેન્ટ કરવાનું, આ તે કરવાનું, એટલે પહેલાં કે તમારે મારી હારે વાત કરાવડાવવાની અને પછી વહીવટ કરવાનો, ત્યાં સુધી કોઈ વાત નહીં કરવાની.
હા હા હા, એટલા માટે જ કહું છું સાહેબ, મેં કીધું.
કે અમે બધી ફ્રી સેવા કરવી છે, બરોબર, અમે કોઈના કે 5 પૈસા લેતા નથી.
હમ. એ જ કહું છું, અમે જો મારે ઓડિયો તમે સાંભળ્યા છે, આપણે કોઈના પૈસા લેતા નથી, આ ફ્રીમાં થાય છે કામ, બરોબર, સેવા છે, આ બધી સમાજની સેવા કરીએ છીએ ભાઈ.
હા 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 એ હા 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 ભાઈ, મને એ વાત એ કીધું, બરોબર.
હા, આ સમાજની.
એટલે મેં કીધું આ વસ્તુમાં મારા દીકરું આપણે ખોટા આવી સુધી જે ભરાણા, હવે કીધું આ મેં હવે સાચું થર હાથમાં હવે આવ્યું.
હા, અરે મારું કહેવાનું એવું છે સાહેબ, તે તમારે સમજી લો તો તમારો નંબર જે બોલો છો, તમારે જમીન કેટલી છે એ સામેવાળા પાત્ર સાંભળે, કોઈ બેન એવું હોય પાત્ર તમારા લાયક, બરોબર, તો તમને કોન્ટેક કરે તો અમે તમારે અમને ફોન કરવો જરૂરી છે કે ભાઈ આ રીતનું પાત્ર છે તો હરેશભાઈ આનું શું કરવાનું, તો અમે ડિટેલ લઈ શકીએ.
હા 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 બરોબર. હા હા જવાબ હા હા બરોબર છે.
બરોબર છે. તમે સીધા પડી જાઓ.
હા સાચું છે.
મને એક દ્વારકા બ્રાહ્મણના દીકરાનો ફોન આવ્યો હતો, તો મને કે હરેશભાઈ તમારું નામ દીધું, મેં 3500 રૂપિયા નાખી દીધા.
હા
અરે પણ મને પૂછો તો ખરા સાહેબ.
લે, પણ એ આ હરેશભાઈ એ કઈ આજે રાજકોટ વાળાનો જે વિડીયો હતો ને એમાં એવી રીતે તમે આજે વાત કરી એ જ રીતે વાત થઈ હતી.
હમ. હા એટલે
એ આપણા ઓલા બાવરાના મહારાજનું વિડીયો તમે જો જોયો હોય તો,
હા
બાવરાના મહારાજને એ આમ એમપી બાજુનું હતું.
હા હા હા.
એટલે એ દીકરી ત્યાંથી કોન્ટેક કરાય, બધી વાતચીત થઈ અને એકબીજાને બધો કોન્ટેક્ટમાં આવી ગયો.
હમ
ને એ દીકરી 10 દિવસ અહીં રોકાણી હોત બાવરામાં, અને રોકાણા પછી બધો ઓલો થયો ને પછી દીકરીને મોરે શું છે કે અહીંયા કને ઘરની અંદર કે પાણી રહેવાનું, અહીંયા ઘરની અંદર 2 જણા 2 જણા રહેતા હતા, નાનો એવો ટાંકો, એટલે કે ઘરની અંદર કે ત્યાં રહેવાનું ને કે આમ બધી રીતે છે સુખ શાંતિ, ભાડે મકાનમાં રહે છે.
હમ હમ હમ
અને મને કે એમાં મૂંઝવણ થતી હતી એટલે કે મેં છોડી દીધી. પછી ત્યાં કને પાછો કોન્ટેક્ટ કર્યો રાજકોટ, અને કે હું તો કે મારા બાવરાથી બાપુ બોલું છું ને લઈ આવ્યો ને આમ થયો ને હવે કે ભાગી ગઈ.
હમ. હા, એ રંજન, એનું નામ રંજન.
પહેલાં કે તમે જ્યારે લાયા, તમે લાયા ત્યારે કે તમે મને અગાઉ વાત કરી હતી કે જે દી લાવવાનું થાય તે તમને હું વાત કરીશ, અને તમે કીધું નહીં અને 10 દિવસ રાખી અને એ વહી ગઈ, હવે તે મને ફોન કરો.
હા, પણ એ બેન રંજન નામ છે એનું.
આઈ રંજન.
હા, અને કેવું છે રંજનનું કામ કેવું છે, એને ઘીરે દીકરા છે, દીકરી દીકરા જવાન છે,
હા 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 હા
બરાબર છે. તો પછી દરેક સમજી વિચારીને બધું કરવું પડે ને ભાઈ આપણે.
હા હા તો પણ દેખીતું થયું ને.
હે, પછી પરબારું પડી જ જવાનું સીધું.
હમ આ તારી
અરે સાહેબ, આપણું કહેવાનું એવું છે તો જો એ બ્રાહ્મણનો દીકરો હતો તો એને 3500 રૂપિયા નાખી દીધા.
હા
પછી મને કોન્ટેક્ટ નંબર દીધો, મેં કીધું સામેવાળાનો કોન્ટેક્ટ નંબર દે ભાઈ, હું ફોન કરી લઉં, બરોબર.
હા બરોબર. હા
એ તો સારો માણસ હતો અને સમજી લીધો.
હા
મેં બે શબ્દ કીધા, મેં કીધું ભાઈ બ્રાહ્મણનો દીકરો છે, 3500 રૂપિયા તે લઈ લીધા છે તો ભાઈ પાછા આપી દે, બરોબર.
હા હા
નકર તમે જેટલું બોલ્યા ને એટલું રેકોર્ડિંગ જેટલું રેકોર્ડિંગ બોલ્યા ને એટલું પાછું હું મારા યુટ્યુબ ચેનલની અંદર નાખીશ, પછી દુનિયા સાંભળશે, પબ્લિક સાંભળશે, તો પછી તમારી ઉપર કાર્યવાહી થાય તો મને કહેતા નહીં.
હા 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 બરોબર છે. હા
એટલે એને આપી દીધા પાછા. આ તો સારો દઈ દીધા પૈસા, બરોબર છે.
હા
અને બીજે ક્યાંક આગળ ક્યાંક ફસાણા હોય તો શું કરવાનું ભાઈ?
હા હા ભાઈ મેં કહેવાનો મતલબ એ હિતેશભાઈ, આપ મેં તમને વાત કરી કે આવી રીતે હું છેતરી ગયો, બરોબર.
ના કરાય સાહેબ એવું, પૈસા કોઈ વસ્તુ ન કરાય
એટલે કરતા કરતા કરી વાર્યું. અને આ વસ્તુનું શું છે કે ઘરે જાણ નથી થવા દીધી, સમજી ગયા? ઘરે જાણ કરો તો ખ્યાલ આવે ને કે જો આવી કંઈક બની ગયું.
એવું થોડુંક. અરે આવા શું છે, માણસોને ઘણીને ઝપટમાં લઈ લીધા સાહેબ.
હા લઈ લે લઈ લે હિતેશભાઈ, અત્યારે કોઈનું સીધા જેવું નથી ગયા.
હા હા, મારું કહેવાનું એવું છે, સમજ્યા?
હા
એટલે ધ્યાન રાખો, ખાસ ધ્યાન રાખશો ને તો તમારા માટે સારું છે.
ના હવે હિતેશભાઈ એક જ ગણતરી કરી કે કોઈ જગ્યાએ આ આટલા લગભગ આ 2-4 મહિના થયા, બરોબર? 2-4 મહિના અંદર કોઈ જાતનો કોન્ટેક્ટ જ નહીં કરવાનો,
હમ. હા, હમણાં મારું નામ હરેશભાઈ છે.
બરોબર?
અને આજે તો હું તો બેઠ બેઠો નવરો હતો ને વળી કોન્ટેક્ટ કર્યો.
હા, આ તો મારું નામ તો હરેશભાઈ છે, હિતેશભાઈ નહીં.
બરોબર. હા હા, હરેશભાઈ.
હા, એટલે શું છે, અમે તો એવું કે સમાજમાં સારું સારું થાય એને માટે કરીએ, અમે કોઈનો પૈસો લેતા નથી, આ ફ્રી સેવા છે, બરાબર.
હા હમ હા એ હા.
પણ શું ભાઈ કારણ વગરના તમે પૈસા ખોટે ખોટા આપી દો છો?
એટલે પછી દેવાઈ ગયા એટલે પૈસા ન કહું છું, આ બધો ફ્રોડ નો થવા મને. પછી મેં કીધું આ બધું ફ્રોડમાં એટલે હું આ ધંધો ન કરાય, ઓનલાઈનનો વહીવટમાં મરી જઈએ આપણે.
તો પછી સાહેબ એવું બધું જોવું પડે ને.
નકર 15નો કારીગર છું, સમજ્યા?
હા, તો તમે ઓડિયો અંદર સાંભળજો, મેં એક ઓડિયો મૂક્યો છે, ઓલા આપણે દર્દી છે સુરતના મુકેશભાઈ, એનો ઓડિયો તમે સાંભળજો.
હા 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 હા
એ બેન હારે વાત કરાવી મેં.
હા
હવે એ બેને મેં કીધું તો ડાયરેક્ટ કે ના ના, મારે યુટ્યુબ ચેનલમાં નથી મૂકવું, પણ મને કોન્ટેક નંબર, મેં કોન્ટેક નંબર દીધો, જે વાતચીત કરી મુકેશભાઈ વાત કરી મને તો આ રીતનું શું છે, તો મારે નથી કરવું.
હા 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 હમ
હું તો કઈ વાંધો કઈ નહીં કરવું તો તમને ફીટ બે એ બેન હારે તો જ વાત કરો,
હમ હા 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 હમ
બરાબર. એટલે એ બધું આવી રીતનું હોય. એટલે હું છે એ બેને મને ફોન કર્યો, મેં એ મુકેશભાઈને નંબર આપી દીધો.
હા
મેં કે તમે તમારી રીતે વાત કરજો, વાત કરીને મને પાછો ફોન કરજો અને શું કહેવા માગે છે બેન, પછી તમે આગળ વધજો.
હા બરોબર હા બરોબર.
એની લગભગ 50-55 વર્ષ છે ઉંમર, બરાબર છે ને.
હા હા
મારે તો શું છે આગળ શું છે, મારે તો 3 ચેનલ છે, એટલે ચેનલમાં બધાના કોન્ટેક આવતા જ હોય.
હા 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 એ બરોબર.
હવે અમે શું છે નંબર આપી દઈએ, પછી નંબર આપી અને તમારી પાસે જાણીએ અમે શું કહેવા માગે છે બેન,
હા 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 એ બરોબર, એ એમ જ હોય.
સમજ્યા? આ રીતનું સાહેબ છે, અમારી પાસે કોઈ વસ્તુ અમે ખોટું નથી બોલીને કરતા કે.
હા હા હા. ના ના ના, એ તો મેં વિડીયોમાં બધા તમારા લગભગ ચાર અત્યારે હું તો લગભગ 9 વાગ્યાનું જોતો અત્યાર સુધી જોયા બેઠ બેઠા.
હા બસ, સાહેબ આપણું કહેવાનું એવું છે, કોઈ નબળા માણસ હેરાન ના થઈ જાય એના માટે આ બધું કરતા હોય સાહેબ, સમજ્યા?
બરોબર. ના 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 ના, હા એવું જ હોય.
અને બધા 18 18 વર્ણના અમે કામ કરીએ છીએ. એમાં તમે જો આયર છે, કોઈ રબારી છે, બધા સમાજ આવી ગયા સાહેબ.
હમ હા હા.
કોઈ આપણે હમ
એટલે આપણે બસ હિતેશભાઈ, તમ તારે કોઈ દુખાણેલું હોય કે કોઈ એવું છૂટું શેડ થયેલું હોય ને તોય ચાલે, સમજી ગયા?
હમ હા, કોઈ દીકરી ભેગી આવે તો, કોઈ દીકરી ભેગી આવતી હોય તો બાળકો,
આપણે હે બાળકો નાનું હોય તો ચાલે તમ તારે.
એટલે નાની દીકરી હોય તો ચાલે ને?
હા ચાલે.
હા, એટલા માટે કહું ને, પછી પાછળથી તમે સમજી લ્યો, કોન્ટેક કરીને પછી પૂછીને પછી એમ કે ના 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 ચાલે તો એમ પેલા ચોખ્ખું કેવું બરોબર છે.
હા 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 હમ ના એ બરોબર. પણ હું શું છે કે કોઈ એ આપણેથી ઊંચો વનનું હોય ને એ પોસાય, સમજી ગયા?
હા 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 હા, ઊંચું વલણ એ તો બરોબર છે, તમારા પ્રમાણે જોઈએ
બરોબર. અને એને હા હા
એ તો બરોબર છે. અત્યારે તો હું છે, તમારે તો કેટલી ઉંમર કેટલી કીધી હતી?
બરોબર. એટલે મારા 50.
50 વર્ષ ઉંમર, બરાબર ને?
હા
એટલે 40-45 વર્ષની હોય તો ચાલે.
હા, ચાલે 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 તમ તારે.
હા, એટલા માટે કહું.
બરોબર.
હા, એટલે શું છે આમાં સાહેબ, મને એટલું તો નહીં, તમે કોન્ટેક કરો ને તો અમને પેલા કોઈ ગમે એનો ફોન આવે, અમને ફોન નંબર આપી દો.
હા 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 હા, બરોબર.
બરાબર, અમે વાત કરીને જાણી લઈએ શું છે શું નથી, આગળ કાર્યવાહી કરીએ.
હા હા
બરાબર, પછી જ તમે આગળ વધો સાહેબ. ક્યાંય તમે ક્યાંય છેતરાવ નહીં.
હા, એમ જ હોય ને. ના છેતરાવ નહીં.
મારું કહેવાનું છે, તમે નંબર નાખીએ છે, ફોટો મૂકીએ છે, તો સામેવાળા વ્યક્તિ હું કામ કારણ વગરનો તમારે લાભ લઈ જાય ભાઈ.
હા હા, બરોબર. હા, ના ના ના, એ ખોટું જ થઈ જાય પાછું. ઓલી વાત કરે કે તમને જ ખ્યાલ ન હોય અને બારો બાર બધો વહીવટ થઈ જાય તો એનો મેળ આવે એમ.
હા, એટલા માટે જ કહું ને સાહેબ, એટલા માટે હું તો બધે મારા ઓડિયો બધે હું વાત કરું છું શાંતિ ભાઈ, તમે મને ફોન કરો. હલો.
હા,
સારું, તો હું નામ શું કીધું તમારું?
પ્રવીણભાઈ. પ્રવીણભાઈ
રણજીતભાઈ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ.
હા, કારડે પ્રવીણભાઈ વખુભાઈ કારડે રાજપૂત.
આખું નામ બોલો. પ્રવીણભાઈ લખુભાઈ
રાજપૂત.
રાજપૂત.
હા,
રાજપૂત ક્યાં સમાજમાં?
મોરી કારડિયા રાજપૂત.
કારિયા રાજપૂત. ગામ?
મૂડી.
મૂડી. તાલુકો કયો લાગુ પડે?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. જિલ્લો?
હા, મૂડી.
મૂડી. ઓકે, સારું, તો તમારો ફોટો મોકલજો હાઈ ક્લાસ મસ્ત.
એટલે ફોટો મારા સાદો મોબાઈલ છે ગુંડો.
એવું છે?
હા
હા, તે કઈ વાંધો, તો આ તમારો નંબર જ છે ને?
હા
એ તો ગમે ફોટો મૂકી દેવું, બરાબર?
હા, તો વાંધો નહીં.
અને આ તમારો નંબર મૂકી દેવું.
એ હા હા, એ
હો, એવું ફોન બોન આવે તો મને ફોન જરૂર કરજો.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હા, કેમ તે છેતરાતા નહીં ક્યાંય?
ના ના ના, છેતરે નહીં, બરોબર.
હા, મારું કે ભલે તમારી પાસે 20 વીઘા જમીન.
પહેલાં પહેલાં તમારે એમ નહીં, પહેલાં તમારે કોન્ટેક્ટ વાત થાય પછી જ આગળ વાતચીત કરી, સમજી ગયા?
હા, મારું કહેવાનું ભલે તમારી પાસે 20 વીઘા જમીન, તમે સુખી છો, સારું છે, પણ કહેવાનું ખોટા પૈસા હું તને દેવા જોઈએ એમ.
હા હા, ના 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 ના, હું છેતરવાનો ધંધો જ ન થાય ને. આજે સુધી ઓલી વાત કરે કે મરી ગયા, હવે ન કહેતા કે રાંડા પછી ડાપણ આવે નકામું થાય.
હા. હમ. હા, એટલા માટે જ કહું ને.
<laughs> હા, એ ભલે ભલે, હા, જય માતાજી.
સારું હાલો, એ સારું હાલો સાહેબ હો. જય માતાજી, જય માતાજી.